હું
અત્યારે ચાલુ થઈ ગયું છે. હા હા, નહીં લે, ચા આવા દે હાથમાં પછી.
ચા પીલા પીધા લે એનો.
અહીં લાય તું મિનિટ.
વન્સ મોર સિટી માર એક વાર.
લે.
એ ચાકો આવે ચમ લે.
તને ઉતારતો નહીં આવડતું, બળદ થાય ને.
ઓ થઈ ગયું.
ઓલા फिर हेरा फेरी में ઓલો સિટી માં કે इसके सीटी भी तोतला है. ખબર હે?
इसका સિટી भी
માયરા इसका तो सीटी भी तोतला है. वो सीटी से आगे नहीं પણ ખતરનાક આલા જબરી એ પિક્ચર તો જબરું બનાવ્યું.
થ્રી આવે થ્રી.
धूप धाप लेने दा दिवाली केक का पैसा था तुम लोगों ने ये
અક્ષય નહીં નહીં થ્રી માં.
બિલ લાતે આપે કેસે દેગા બિલ?
मुंह से दुपारे निकाल के बात करे बाबा.
જોઈએ પવાલી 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 જો.
આદુ નાખ ને, પણ આદુ તો નાખ. ઓય, આદુ નાખ, આદુ.
અરે પણ ઊભો તો રે, પણ
બ્રિજેશ ના ભાઈ.
હા, કોઈ મિલ ગયા ના જાદુ.
બધું તો બનાવવાનું.
એટલે બના અમારા માટે બનાવે, વાત કર બનાવવાની તો એક્ટિંગ હે તારો બાકી બનાવી આલો એક તો એસન કરે હે.
तो मुझे भी आता है.
અરે હોય, આજુબાજુ બધું નાખો, મને ખબર પડે. ચાલ બંધ કરીને તું આ ચાલી અને
ખબર પડે તો ચમ પવાલી માંગવા માંડ્યો સીધો? ભૂલી ગયો તમે કહેતો નહીં. પટેલની ટ્રેનિંગ નું શું, તારા ગુરુ નું શું? જે વિડીયો સાફ કરેલી તો માર થઈ.
ઓલો પાવડો લઈને એકવાર તમે જ્યાં તો પડ્યો મારો ભાઈ, હું બધું સાફ કરવા.
જો જો એના ઉપર બેઠો.
એ બસ લે, અમને બે પાવલી હાલ દે તો અમે ચાલુ કરીએ ભાઈ.
ચા તો ચારની થઈ રહી, આ તો ખાલી પગે વિડીયો ઉતારે એટલે મજા આવે.
ચાક તો કરો.
ચા શું ભાવ?
દસ રૂપિયા લે, દસ રૂપિયા,
હા, ચા તો
એટલે આ આજુ મોડો હવે નાખે બોલાય.
દસ રૂપિયા લે આવી.
એવા એવા.
એ જોરદાર. એ તુષાર કપૂર
આઈલા જાદુ.
જાદુ.
ચા બતાવો મને પબ્લિકને, પબ્લિકને ચા.
કમ્પ્લીટ છે ને, એટલે આપણે માથું તો કાપે એનું તું.
એ તો ફોન મહિના પડી જાય.
બસ કરી યાર.
આ રોહિતભાઈ બનાવવા
થોડો ઓર્ડર આપો તો આવજો લગનમાં.
સ્પેશિયલ ચાના સ્પેશિયાલિસ્ટ હે. કોઈના લગ્નમાં જરૂર હોય તો બોલાવજો.
ડિગ્રી લીધેલી છે, ડિગ્રી.
પેલા રજવાડી બનાવતા હતા, પછી ટ્રાન્સફર થઈ ગયા.
એમાં તો બે ત્રણ તો હોટલો બંધ કરાયેલી છે ભાઈ.
ના ભાઈ, ભાઈ રવેચીમ ગયા હતા, શરૂઆત પટેલ ની કરી.
હોટલો બંધ કરાયેલી છે બે ચાર તો.
શરૂઆત પટેલ થી કરી હતી.
લાવો પવન તો આવો.
અને જ્યાં જ્યાં કામ કર્યું ત્યાં બધી હોટલો બંધ કરાઈ.
અત્યારે આ પોત અત્યારે જો આ આખી આ હોટલ છે એમની, બરાબર? એ આ કોટેશ્વરનું મંદિર છે ભાઈ, એના સામે એક્ઝેક્ટ. આ જો
ઓપનિંગ માટે આયા અમે. ચા બનાવતો નહીં, ખાલી પ્રમોશન જ કરે.
જો આ પવાલી કાઢા. હા,
ઓપનિંગ માટે આ મહેમાનો તો બધા.
તો અમે કોઈ બંધ કરી ને આપણી
એ વિલોગ ના બનાવું હું આના માટે.
વિલોગ કે કે વ્લોગ કે?
એટલે વ્લોગ ને વિલોગ બધી એક જ છે.
એ તો ખાલી જે ચાલાય ને યાર, મેલન બીજી બીજી બધી મગજ મારી.
એ પ્રદીપ, કોઈ વિડીયો બનાય ઓપનિંગ માટે આયા રોહિતભાઈ ની ચાલુ. ઉપર રોહિતનો નંબર નાખી દે.
ચાલો.
ઉપર વિડીયો બનાવો ને
કર દો બંધ.
કમ્પ્લીટ છે ને? ચાલે એ જ.
લે કર.
ચા બની કે ભાઈ?
લાય અહીંયા લાય, હવે બે પવાલી લાય.
રોહિતભાઈ, એક ચા ભરો.
હા ભાઈ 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 તને
આવા બે બે બિન્ના ને વાહ
હવે રોહિત આંભળ કરણ રોહિત હવે જે ઊભો છે આમ બરોબર આહીને આખું ઘુમાઈને આમ બાજુથી આમ ડાયરેક્ટ આમથી ને આખે આમ. આ ચાવી રાખજે રાહુલ.
હા ભલે પણ ચાલી જાય ગાડી
ઓલી બાજુ છે. આ આખું ઘુમાઈ આવીને હા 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 બસ.
કાકા કહું કહું કે બાય કાળિયા.
શું કે
એટલે ઓલાને કે હટના રાજ.
હટના લે યાર,
કોને મારા તને મુદ્દે ખાવ લ્યા.
એટલે આ પીવાની છે તમારે યાર, ચીના પાછો કે આરો નંગ છે અભી આલે ચીન આઈ જાય તારો.
હટે રાજ.
તું શું ચા પીવે? થોડોક દૂર રે, આમ દૂરથી ના રોહિત એમ ડાયરેક્ટ આમ આ બાજુ માટે
બાજુ આવી જાય. ના ભાઈ, તમારે બેવું હોય ને તો આપણે.
દેખા દેખા
એ રોહિત્યા, તપેલી ધોઈ કાઢ હવે,
શું કહે?
ધોઈ કાઢ જલ્દી.
દેખાય.
તે આને કેમ તપેલી ધોવાનું તો કે વાસણ ધોવાનું.
કોણ હું? હા, એ આલો કે આલો ભાઈ
આ ચાની હોટલ તમારી છે. આ ભાઈ અમારે ચા બનાવી છે, બધા જોઈને તમે ચા જેવી બનાવી ના ભાઈ. આમ આ એ અહીંયા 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 જો આમને ચા આપી છે, તમે આમને પૂછી શકો છો કે ચા કેવી બની.
લે આવો.
એટલે રાજભાઈને પૂછો.
ચા કેવી હતી ભાઈ?
એ
બધે સાઉન્ડ લે.
હટે.
ગામમાં રહેવું ભારે પડી જશે.
યાર, પણ આ છોકરી આપણા ગામની મહેમાન કહેવાય, તો એની સાથે તો ખોટું ના થવા દેવાય ને. ચલને જઈએ એની મદદ કરવા.
હા, ચા વાળો બેહી ગયો આઈ જો. આ ચા વાળો આઈ જો બેહી ગયો.
નથી આવું.
તો સારું, હું જાઉં છું, તું રે અહીંયા.
ભાગજે સીધો. ચાલ ભાઈ.
ડોલે સોલે.
હું આવી જઈશ, તારો યાદ છે ને?
તમે જંગલમાં ફરીને આવી ગયા પાછા?
હજુ જવાનું છે અહીંયા પછી પછી.
અમને માર ખવડાવવા લઈ જશે જંગલમાં, બીજું શું છે? આને માર ખવડાવશો કે નહીં? વધારે આને વધારે માર ખવડાવવાનું છે.
પણ પછી બેજો કિશન, બોલતો બોલતો જ બેજે.
રેડી, ચલો અત્યારે ચાલો.
અલ્યા એ પગલા, આ ચાલ લુખાઓ એ છોકરીને જંગલમાં લઈ ગયા મને.
સાઉન્ડ ચાલુ કરી નાખ્યું, બોલી લો.
સાઉન્ડ વાળા ભાઈ, તમે મ્યુઝિક વગાડો.
ચાલો.
અલ્યા એ પગલા, આ ચાલ લુખાઓ એ છોકરીને જંગલમાં લઈ ગયા, મને તો બહુ ચિંતા થાય છે.
એ શું કોઈ તારી સગાવાળી થાય છે કે તને એની આટલી ચિંતા થાય છે? અને તને ખબર છે ને કે આ ભરતસિંહના માણસો છે, તો જો આમની સાથે દુશ્મની કરશું તો આપણું આ ગામમાં રહેવું ભારે પડી જશે.
યાર, પણ આ છોકરી આપણા ગામની મહેમાન કહેવાય, તો એની સાથે તો ખોટું ના થવા દેવાય ને. ચલને જઈએ એની મદદ કરવા.
જો તને એની એટલી ચિંતા થતી હોય તો તું જ જા, મારે નથી આવવું.
તો સારું, હું જાઉં છું, તું રે અહીંયા.
આય આય ટકલા આય, આય ટકલા આય તું.
આ આ શું કઈ ભાગ?
અરે રોહિત, તારી ચાના પૈસા.
વાહ પ્રકાશ વાહ, ખરી દોસ્તી નિભાવી જતો. તને આ કિશને એના ઘરમાં સહારો આપ્યો અને તને એના ભાઈની જેમ રાખ્યો, અને આજે એકલો મોતના મોંમાં જઈ રહ્યો છે તો તને એની કોઈ પરવા નથી.
વગર ફોકટની પંચાયત કર્યા વગરનું તું તારા કામમાં ધ્યાન દે ને હોપારા.
ફોકસ કરો. રોહિત, વાસણ ધોઈ કાઢ.
ખરેખર આ જંગલમાં ફરવાની તો બહુ એટલે
ચાલો.
કેમ તમે આવી રીતે હસો છો?
તું આજે અમારી ઝાડમાં બરોબરની ફસાઈ ગઈ છે. પહેલા અમે તને લૂંટશું, પછી તારી ઇજ્જત.
એવું તો કોઈ કાર્ય શક્ય નહીં બને જ્યાં સુધી આ કિશન અહીંયા હશે.
અરે તું અહીંયા?
હા, મને ખબર.
ખાલી આ જે કોઈ કાળે વાળું તો આવી જ નહીં બોલતા હું.
હું બોલે હે? હું આવી ગયો છું, તમે જતા રહેજો.
હું આવી ગયો છું માર ખાવા માટે.
કેમ તમે આવી રીતે હસો છો?
તું આજે અમારી
કિશન અહીંયા છે એ તો કર્યું.
પણ આ તારે બોલવા જેવું લાગે હશે એમ કે છે મને.
લે જો ને, પણ એક મિનિટ ખાલી તું આ એમ કે કે આવ્યો હોય.
નહીં આવ્યો લે.
ભરત.
આ કિશન અહીંયા.
ભરત.
બોલ્યો બી હે કે નહીં?
ભરત.
હેડજે હેડજે.
બોલ્યો છું, આમાં દેખાય હ. ચલે.
નહીં બોલ્યો.
આવી જશે.
ચાલો બોલે છે.
ઝાડમાં બરોબરની ફસાઈ ગઈ છે. પહેલા અમે તને લૂંટશું, પછી તારી ઇજ્જત.
એવું તો કોઈ કાર્ય શક્ય નહીં બને જ્યાં સુધી આ કિશન અહીંયા હશે.
અરે તું અહીંયા?
હા, મને ખબર જ હતી કે જંગલમાં
ક્યાં હુઆ?
હાયલા જાદુ.
એ એ તો કઈ ટોપ હે. હવે મારી માં ભૂત બનાવી દઈએ તને, શાંતિ રાખ.
ચલે.
લગાવી ભરત.
ચાલ ભાઈ, અહીંયા સામું જોઈને બોલ.
રવા દે ને.
ઓય પાછો જા.
પક્ષમ કાતરી.
ચાલો.
અરે તું અહીંયા? હા, મને ખબર જ હતી કે જંગલમાં જઈને તમે આ છોકરી સાથે ખોટું જ કરશો, એટલે હું અહીંયા આવ્યો.
લાગે છે તને તારો જીવ વાલો નથી, તો સારું, પેલા જ તારું બોર્ડ પૂરું કરી નાખીએ, પછી આ છોકરીનું. ચલો એ.
ભલે એ જોશમાં એને હીરોપંથી તો કરી નાખી, પણ આ ચાંદને હું એકલો મારીશ કઈ રીતે?
આ પેન ફિટિંગ કરાવ્યું ને? પેન ફિટિંગ કરાવ્યું.
હા, ઈ જ ખાવું લે.
કાકા જેવું.
આ બાજુમાં જો આમ નીતિ આ બાજુ થોડો કઈ પાછળ ખાલી અહીંથી આમ.
એ પ્રદીપ, શું થયું? એ પ્રદીપ.
ગંગાધર ચોટી બધું.
માટીમાં મેં તો કીધું પદ્યો ખોવાઈ ગયો કે શું?
ખાડામાં જઈને પડ્યો દેખાતો, ખાડો મળી જાય ને આગળ.
આ તો ફોટું જતું નહીં હોત તો ગોતું પડે તારે, ખાડો ખાલી જેસીબી બોલાવી પડે.
જબરદસ્તી ના હાલ ભાઈ.
એ ધૂળ ઉડાડે ને પકડ મોઢા મોઢા ઉપર ફોકસ કરજે. ધૂળ ઉડાડે પણ લાલ.
હવે તો હું દેખાતો જ નહીં, ડરતી ગયો ડરતી ગયો હું.
હાલે હવે એ કરણ, તું અહીંયા હતો ને, અહીંથી આમ ફેંકું. ચાલ અહીંથી ને હવે તું મનમાં આમ રહેજે રોહિત.
આ બીજો ભૂત આ બીજો ભૂત આવ્યો.
દેખાતો જ નહીં.
એ આ બીજો ભૂત આવ્યો.
ચાલશે.
કરણભાઈ.
મને નાખે ને તો આની કરતા ડબલ ઉડે ખબર.
આ મોઢું તો ખાલી. આ ભૂધા ઉડાડ આમ ભૂધા.
આ ચારે ના માટીમાં એક એક વાર નાખી દે એટલે પૂરું.
આમ કરે આમ જતો.
એ કલરજી આવે તો જો. એ લાલા કલરજી આવે.
ચાલે બે જણા ખાલી હોય રહ્યો તમારી તો ચાલો.
રેતી હાથમાં જઈને.
એમ નહીં, તું દેખાતો નહીં તો આમ આમ.
આવે છે.
મારે તો નાકમાં ને કાનમાં બધે રેતી જતી રહી બાપ.
તો તું ડોહો જેવું લાગે.
એ નહીં, કરણ. કરણ ઓલા રાજા ભૂલે ના કાને તે દેખાડે છે.
એસી વર્ષનો ડોહો લાગે ને કરણ, જો તો ખરી.
અરે બધી મોઢા ઉપર જ આવી માર તો આમ કરી.
માં તો અંદર એક શર્ટ મેં ઘડી ગઈ અંદર.
માર અંદર નહીં ગઈ.
ઓ પ્રકાશભાઈ, કેવો સીન આવ્યો ખબર હે તમને? બતાવું કઈ કઈ
રાહુલ નો વારો હવે.
રાહુલ આમ ભાગવા એ આપણે આમથી જવી.
શું થયું ભાઈ? હા,
ફાઇટિંગ.
એટલે કઈ રીતે કર્યું?
આ રોટે આ રગડ્યા બધા ખાડામાં પેઈ ગયા. ભાઈ હતા ને એ ખાડામાં પેઈ ગયા. હીરો તો ડોહો થઈ ગયો.
રો તો ડોહો થઈ ગયો.
ચલો નાવા. આ ભાઈ ઘરે જશે ને તો એના ઘરવાળા ઓળખશે નહીં કે આ ક્યાંથી આવ્યો. શું કહેવાય
અને આ જે કેમેરાથી અમારું suting કરી રહ્યા છે ને, એમની હાલત હવે હું તમને બતાવીશ કેવી છે.
મેન છે. હા,
લાવ, આ જો, જો
આમ
પાછળ ફરો પાછળ.
આમ આમ થોડા પાછા ફરો. હા, આ જો, જો, આ જો, કેવું લાગે છે? અને ભાઈ થોડા આમ આવજો, આમ તડકામાં દેખાતું નહીં તો અમારે બરાબર. હા હા, આ જો.
હા ભાઈ, suting છે અને suting માં બધું થાય, મેલા રહીએ, ચોખાઈ રહીએ.
હા, અને આ ભાઈ, અને ઓલા ઓલા ભાઈ જો,
હા, પેલા જો છી લાગી, પેલા છી લાગી. સિસોટી વગાડ, સિસોટી વગાડ.
મસ્ત ડાયલોગ લેવાનો તો બોલ, ક્યાં ખોટું કીધું છે લાગે. મારે તો ડાયલોગ મસ્ત બોલવાનો છે.
આ જો,
બોલવાની બોલવાની.
ના ના, બોલ બોલ વાળો ભાઈ, બોલ, પકડી લઈશ ભાઈ, બોલ હવે પકડી લઈશ.
આ બોલું છું હું આગળ.
બોલ બોલ જલ્દી
હું ભૂલી ગયો ભાઈ, મારી કસમ બસ ભાઈ, હું બોલે જ નહીં તો હું બોલવાનો હતો ભાઈ બહાર જઈને.
બોલ બોલ. આજે કે તારા ઘરે ના, અહીંયા અહીંયા આવી જશે.
હા, આગળ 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 આવો છો, શાંતિ મજા આવે છે. હું નીકળી લઉં છું.
અમે જંગલની બહાર નીકળી રહ્યા છીએ. યાર પડી ગયું બિલ તારું. આજે અમારા ભાઈનું બિલ પડી ગયું છે. કેટલા પૈસાનું?
હા,
હા
પાંચ હજાર પાંચસો નવ્વાણું.
ડાયલોગ કોપી
રાહુલભાઈને ખબર પૂછી લો. રાહુલભાઈ શું પાંચ હજાર નવસો નવ્વાણું?
મોટી મોટી કેપ્સ્યુલો છે.
આવી મોટી મોટી ગોળીઓ છે ભાઈ. હા, એક વાર વાગે તો તમે જીવતા ના થઈ શકો પાછા. નહીં,
ના, જીવતા રહો ને તોય અફસોસ થાય કે કેમ જીવતા રહી ગયા.
ભાઈ, પણ સાચું કહેજો રોહિતભાઈ,
એ ગોળીનો એ ગોળીનો ટાઈમ રાતે ત્રણ વાગે જ મળે, સિવાય ના મળે ગોળી તમને.
રાતે દસ થી ત્રણ માં જ મળે.
એમને કરણભાઈ, આ suting માં કેવું લાગ્યું તમને?
હા, એક નંબર.
હા, સાચું કહેજો. ના શું ખાવો તમે?
સાચું સાચું.
દિલ્હીથી
આ દિલગી આ ખાવાથી તાકાત મળે.
હા, એવું તમે કોઈનાથી દિલ લગાવ્યું છે?
દિલ
તો ઠીક. ભાઈ તમે રોહિતભાઈ, રોહિતભાઈ તમે તમે તમે
આજે વેલેન્ટાઇન ડે છે, કોક ગાર્ડનમાં તો મોકલી આપો.
જો માણસ જોડે લાવો.
હા, આજ આજે વેલેન્ટાઇન ડે છે
આજે વેલેન્ટાઇન ડે છે. વેલેન્ટાઇન ના દિવસે લોકો ગાર્ડનમાં લઈને જાય, અમને જંગલમાં આયા suting કરવા.
ઘણા લોકો ગાર્ડનમાં લઈને ફરે છે, અમે લોકો માટીમાં આરોટીએ છીએ.
એવું છે.
આરોટિયા માટીમાં એ બી.
અને તમારે તમારે બૈરું હતું એનું શું થયું?
દિલ લગાવો તો આજે હું ધંધે લાગી જઉં છું.
તમારે બૈરું હતું એનું શું થયું?
એ અવાજ બંધ કરી દેજો હા બધું. એ એ રોહિતભાઈ, એ રોહિતભાઈ, મેં વાત સાંભળી સાચી હે? જો આ પ્રકાશભાઈ કેવો જુગાડ કર્યો છે અમને જો આવવા માટે.
કાઢવા માટે.
એ પ્રકાશભાઈ હાથ આલજો. હા જો જો આ પ્રકાશભાઈ એક બ- બધાને ખેંચી રહ્યા છે આમાં જો. આ હા જાય રોહિત, રોહિત જતો.
આ કિશનભાઈ ઉપર ફોકસ કરો. આજે એક લાત મારું તો
આ માયા દિયોના.
એ આ આ જો જો અમારો એ આ આ જો.
પકા કેચ, પકા.
ભાઈ ભરતભાઈ તમારા હા ચલો એલા કેમ
ઓળખાતા નતા કે મારા બૂટ.
એ નહીં સાચું કહેજો.
એ હવે નાખી દેવાના, એ લઈ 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 રોઈ ગયા.
હા એ પદ્યો કે છે તને?
હા હમણાં રોહિત ઉપર.
હા, પડે વાળી પેર અત્યારે.
કેવો લાગે? કેવો લાગે? હા આપણા
એવું લાગે હશે.
ના, પહેરવાની હશે.
હાલે હાલો.
ફોટો પાડે મસ્ત લાગે હે, જેમ જેવું લાગે. ફોટો પાડી દો ખાલી, ફોટો પાડ, ફોટો ફોટો પદે પડે મસ્ત લાગે ખરેખર. એને છોકરી એ હા ખરેખર પેલા જેવું લાગે. ફોટો પાડ.
આઈ ગયો ફોટો.
ફોટો પાડ ના.
આઈ ગયો ફોટો.
ફોટો પડાય બોલ.
ये टोलिए क्या कर रहा है? टोलिया क्या कर रहा है? हिंदी में बोल। हमें हिंदी में बोलो तो।
मुझे नहीं आता है हिंदी, नहीं आता थोड़ी।
इसको पूरा हिंदी आता है, बोल दो भाई हिंदी में। ए रोहित्या, हिंदी में बोलो।
હા, ફરવા તો જઈએ, પણ આ મહેમાનનું ગળું તમારી સાથી સારું. Hi everybody.
क्या एवरीबॉडी?
એવરીબડી. ચાલ ત્રણ સેકન્ડ હાલે. રાખ. ત્રણ સેકન્ડમાં હું આવી ગયો. આમ જોજો.
આઈ જા બકા, આ બાજુ આવતો રે.
ચલો, તમે આમ અંદરથી વાત કરતા પછી બરોબર હું આવી જાઉં. કરે ના લે. આમાં એક મિનિટ હો ભાઈ, આપણે આમાં. અલે રોહિત, ઘડિયાળ લઈ મારી તો યાર ગાયબ થઈ ગયો.
સ્ટાર્ટ.
હા હા. હાય એવરીબડી, વિચાર્યું કે નહીં ક્યાં જવું છે ફરવા?
ના, બસ તારી રાહ જોતા હતા, તું કે ત્યાં જઈએ ફરવા.
હા, ફરવા તો જઈએ, પણ આ મહેમાન
એક હજાર જેટલા હોય એ બધા
હા હા, પણ અહીંયા ઉભો રહીને જુઓ ને.
ચાલુ.
પણ આ મહેમાનનું ગળું કેમ ખાલી ખાલી લાગે છે? હાર ક્યાં ગયો?
અરે એ તો ઘરે મૂકીને આવી.
અરે એ તો ક્યાંક પડી ગયો. અરે એ તો ઘરે મૂકીને આવી. ક્યાંક પડી ગયો કે ઘરે મૂકીને આયા?
અરે છોડો ને, તમે હારની શું કામ ચિંતા કરો છો? ચલો જઈએ ક્યાંક.
ચિંતા નથી કરતો, એ તમારા ઉપર જોરદાર લાગતો હતો એટલે પૂછું છું, ક્યાં છે? અરે શું થયું? કેમ તમે એકબીજાની સામે જોઈ રહ્યા છો? કઈ ખોટું તો નથી રહ્યું ને?
અલે યાર,
આ એનું લો બેઠેલું એટલે લઈ લે.
પેલું લગાવી દો ને.
ફાટિંગ જોવાની.
આટલું પતાઈને જવાનું છે, લગાવી દેવું ચાર્જિંગ મૂકી છે ને યાર. એટલે મને લાગે મારું આવી ગયું ના મારું આવી ગયું યાર. શું કરે છે તારા ધ્યાન ક્યાં હોય? ત્રણ ચાર વાર તો હું આખું આખું કરી છું.
ઉપર જવાનું કેવી જગ્યાએ?
ચાલો.
હું નહીં પીવાનું.
હા, ફરવા તો જઈએ, પણ આ મહેમાનનું ગળું કેમ ખાલી ખાલી લાગે છે? હાર ક્યાં ગયો?
અરે એ તો ઘરે મૂકીને આવી.
અરે એ તો ક્યાંક પડી ગયો. અરે એ તો ઘરે મૂકીને આવી. ક્યાંક પડી ગયો કે ઘરે મૂકીને આયા?
અરે છોડો ને, તમે હારની શું કામ ચિંતા કરો છો? ચલો જઈએ ક્યાંક.
ચિંતા નથી કરતો, એ તમારા ઉપર જોરદાર લાગતો હતો એટલે પૂછું છું, ક્યાં છે? અરે શું થયું? કેમ તમે એકબીજાની સામે જોઈ રહ્યા છો? એ ખોટું તો નથી રહ્યું ને?
ભાઈ, અમે જ્યારે અહીંયા આવતા હતા ત્યારે
મજા જ નહીં આવી, બિલકુલ મજા નહીં આવી.
એને કરવું જ નહીં તો યાર, આપણે એને કરાય નહીં, શું કરીએ એમ કે
મેં મજા જ નહીં આવી ને યાર.
એવું આવ્યું જ નહીં કે ના.
ચાલો.
તું પડી ફેંકી દઉં.
હવે હું જીવતો થઈ ગયો. હે કીધું તારા પપ્પા નહીં આવે બચાવવા. હવે તું ગયો, હવે તું ગયો.
કર દે હાથથી વિસુમ કર દે, હાથથી વિસુમ કર.
ગયો,
પટી કર. બસ હવે આવતો.
પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ.
પેટ ઉપર કૂદકો માર.
બસ પીસુમ હાથથી કર દે, પીસુમ આમ કર દે હાથથી.
અહીં માર, અહીં માર,
આમ પીસુમ.
નહીં યાર નિધિ યાર, શું કરું પાછળ?
અહીં માર.